હવે અહીંયા આસક્તિ, મદ, માયા, મોહ, મત્સર, લોભ, રાગ, દ્વેષ, ઈર્ષા, વેર, ઝેર આ બધા કળિયુગના પ્રભાવ છે. અને આપણે જ્યારે હોય ત્યારે મનુષ્ય એમ કહેતા હોઈએ કે ભાઈ અમારે તો ભજન કરવું છે, સત્સંગ કરવો છે, ભક્તિ કરવી છે, પણ આ મોહ, માયા, મત્સર આ બધા અમને કરવા નથી દેતા ભક્તિ. તો આ આપણા બહાના છે. અમે તો માયામાં ફસાયા છીએ, અમે કેવી રીતે ભક્તિ કરીએ? તો સંસાર, મોહ, માયા આ બધું આપણને જકડી નથી બેઠું, આપણે એને જકડીને બેઠા છીએ. કેવી રીતે? એક દ્રષ્ટાંત આપો. એક ભાઈ હતા અને રોજ છ ગધેડાને લઈને જતા અને આવતા. મીઠું ગધેડાના માથે લાદે, એની જે ગુણ હોય એને ટીંગાડે અને રોજ લઈને આવે. એક દિવસ જાય, બીજે દિવસે વેચે, ત્રીજા દિવસે પાછા લેવા જાય. એક દિવસ થયું એવું કે રોજ ઈ ગધેડાઓને છ ને બાંધવા માટે છ દોરીના ટુકડા લઈ જાય. દોરડી, રાંઢવું, શું કહો છો આ બાજુ, સિંધરી. તો એક દિવસ પાંચ ટુકડા લઈ ગયા ને એક ઘરે છૂટી ગયો. હવે થાય એવું કે સવારે જાય ને સાંજે મીઠું લઈને ઘરે પહોંચે, વચ્ચે નદી આવે, એને પાર કરવી પડે. તો પાંચ ગધેડાને બાંધ્યા, મીઠું લઈને આવ્યા હતા, પણ છઠ્ઠો ગધેડો છે એને બાંધ્યો નહીં, એટલે એ ઘડીક થઈને ભાગી જાય. બપોરનો સમય થયો, જમવા બેઠો, કોળીઓ લઈને ખાવા જાય ને ગધેડો ભાગે, આ પાછો ઊભો થઈને ગધેડાને પકડીને પાછો લાવે. આવું સાત આઠ વાર થયું. એટલામાં ત્યાંથી એક યોગી મહાત્મા નીકળ્યા. તો કે શું થયું ભાઈ? કે રોજ આને બાંધવા દોરી લાવું છું ને આજ આની દોરી ભૂલાઈ ગઈ છે, એટલે ભાગી જાય છે ને મને જમવા દેતો નથી. આ થઈને છઠ્ઠી સાતમી વાર ભાગી ગયો. તો કે એક કામ કરો, એના પગ જે તમે રોજ બાંધો છો ને પગે ત્રણ વાર આંગળી ફેરવો અને પછી જોરથી એનો પગ દબાવો અને પછી જમવા બેસી જાઓ. એટલે મહાત્મા એ સૂચન કરી નદીમાં સ્નાન કરવા ગયા. પેલા ભાઈએ ત્રણ વાર આંગળી ફેરવી, પગ દબાવ્યો ને પછી જમવા બેઠા ને ગધેડો ત્યાંથી ટસનો મસનો થયો, ત્યાં ત્યાં જ ઊભો રહ્યો. ભાઈ તો જમતા જમતા કે અરે રે, યોગી મહાત્મા વિદ્વાન છે, જ્ઞાની છે, કેટલો સરસ ઉપાય બતાવ્યો, હું તો હેરાન હેરાન થઈ ગયો. પછી ભાઈએ જમી લીધું, પાંચ ગધેડાને છોડ્યા, જેને બાંધ્યો નતો આંગળી ફેરવી હતી એને ઘણી લાકડીઓ મારી, પણ ઓલો ત્યાંથી હલકે ચલ ન કરે, ત્યાં ત્યાં સ્થિર ચોંટી ગયો. કેટલો માર્યો કેટલો માર્યો પણ ત્યાંથી હલે નહીં. એટલામાં મહાત્મા નાઈને આવ્યા સ્નાન કરીને. તો આ ભાઈએ પાછા બોલાવ્યા કે અહીંયા આવો.
મહાત્મા, યોગી, તપસ્વી, તમને વંદન, પણ અહીંયા આવો, આ મારો ગધેડો અહીંથી હલતો નથી, મારે ઘરે જવું છે, સાંજ થઈ જશે, વન વગડેથી મારે પસાર થવાનું છે, વન્ય પશુઓ આવી જશે, મારે અંધારું થાય પહેલા મારા ઘરે પહોંચવાનું છે. એટલે મહાત્મા કે પણ થયું શું? એ કે તમે જે આ ટોટકો શીખવાડ્યો ને એ કર્યો પછી આ મારો ગધેડો અહીંથી હલતો જ નથી. એ કે એમ? તો કે તે એને હલે નહીં એ માટે શું કર્યું હતું? તો કે ત્રણ વાર આંગળી ફેરવીને પગ દબાવ્યો. એ કે બસ ફરીને એનું એ કર. એટલે આને ફરીને આંગળી ફેરવી ત્રણ વાર અને ફરીને પગ દબાવ્યો અને ગધેડો ઠેકડો મારીને ભાગ્યો, કારણ કે બિચારાને ઢીબ્યો હતો. મૂળ તથ્ય શું હતું ખબર છે? પેલા ગધેડાને આંગળી ફેરવીને ત્યારે એમ થયું કે મારો પગ બાંધી દીધો, એટલે કે હવે હું ક્યાંય જઈ શકીશ નહીં, એટલે એ ત્યાં ત્યાં રહ્યો. અને બીજી વાર આંગળી ફેરવીને એટલે એને એમ થયું કે મને છોડી દીધો, નહોતો એને બાંધ્યો નહોતો એને છોડ્યો, એ મુક્ત જ હતો. એમ હું ને તમે આ સંસારમાં નથી બંધાતા કે નથી છોડાતા, આપણે મુક્ત જ છીએ, પણ મનથી માનીને બેઠા છીએ કે બંધાયેલા છીએ. અને એટલે જ કહ્યું છે મનઃ એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન જ જીવાત્માના બંધન અને મોક્ષનું કારણ છે.
મન કી તરંગ માર લે, બસ હો ગયા ભજન, આદત બુરી સુધાર લે, બસ હો ગયા ભજન. મન કી
આદત બુરી સુધાર લો.
મન કી તરંગ માર.
तो हर जीवात्मा को अपने कल्याण के लिए मन से मुक्त होना है। हम कहीं पर भी बंधे नहीं हैं। अच्छा चलो, अभी आपके घर से फोन आए, તમારા ઘરેથી ફોન આવે કે ચાલો ભાઈ મહેમાન આવ્યા છે ને તમને બોલાવે છે, તો તમને એમ થાય કે સાલું મારી દીકરી આવી છે ને મારે થોડું અહીં બેસાય, ચાલ katha તો રોજ છે, દીકરી ક્યારે આવે, એમ કરીને તમે ઘરે વયા જાઓ. એટલે આ મનનું બંધન કે એને દીકરી પ્રત્યેની મમતા જાગી. અને એવી જ રીતે ફોન આવે પણ તમને એમ થાય કે દીકરી તો ફરી નહીં આવશે, katha થોડી ફરીને આવશે, જે ગણો એ આઠ દિવસ મળ્યા છે એમાં એક તો જતો રહ્યો અને આજનું બીજું સત્ર હમણાં વયું જશે. સવારે તો મારે એવું થયું, ઘડિયાળમાં જોયું ત્યાં દસ જ મિનિટ બાકી. ખબર રહે છે ટાઈમ ક્યાં જાય છે? બસ આમ જ જીવન પણ પૂરું થઈ જાય છે.